એક શખ્સની ધરપકડ કરી ચોરાયેલ તમામ મુદ્દા રિકવર કર્યો હતો પોલીસ સુત્રીય માહિતી મુજબ અંકલેશ્વર શહેરની ગોયા બજારમાં ડીકેન જનરલ સ્ટોર નામની પાન મસાલાના હોલસેલ વેપારી અલ્કેશ મોદીના ગોડાઉનમાં ગત ગત્તારીખ 21મી ફેબ્રુઆરીના રોજ રાત્રિના અર્સામાં રજનીગંધા પાન पान મસાલાના 18 નંગ બોક્સ તેમજ સિગરેટના 36 નંગ અને DVR ની ચોરી થઈ હતી જે અંગે અલકેશ મોદીએ શહેર એ ડિવિઝન પોલીસ મતકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કુલ ₹84400 ના માલ મત્તાની ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી જે દરમિયાન એ ડિવિઝન પોલીસને પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતીના આધારે તેની પાસેથી પાન મસાલા અને સિગરેટ નો જથ્થો અને ડીવીઆર મળી રૂપિયા ચોરાસી હજાર નો મુદ્દા માલ કરી વધુ તપાસ હાથ ધરી છે ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર